અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા રૂરલ પોલીસે રાજપુર ગામમાં રેડ પાડી વિદેશી દારૂની 258 બોટલ ઝડપી પાડી હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર ગતરોજ સોમવારે ધોળકા રૂરલ પોલીસે હેડ કોન્સ્ટેબલ અજય રાજસિંહને મળેલી બાતમીના આધારે રાજપુર ગામમાં રહેતા જગદીશભાઈ ગણપતભાઈ મકવાણાના ઘરે તપાસ કરતા તે ઈસમ ઘરે મળી આવેલ નહીં. તેના ઘરના આગળના ભાગે ખુલ્લી જગ્યામાં તપાસ કરતા ઘાસચારા નીચેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 258, જેની કિંમત 68,100નો મુદ્દામાલ મળી આવ્યો હતો. ત્યારે આ કામગીરીમાં ધોળકા રૂરલ પોલીસ મથકના ASI Ramanbhai Damor, head constable Ajay Rajsinh, Krishnakumarsinh, police constable Dineshbhai Chandansinh અને એઝાઝ અહેમદ જોડાયા હતા. ત્યારે આ સમગ્ર મુદ્દામાલ જપ્ત કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ઇદ્રીસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.